અલ્યા હે તાપ ચેવો હતો નહીં આજ તો?
બોલો. જબર હતો.
હે ચેનાજી, હું તમને શું કહેતો હતો?
હા બોલો.
હા, કીધું લુમકાબા શું કરતા હશે?
લુંગા ડાવડો ફરતા હશે.
હા, અહીંયા તો કોઈ નાખીને ડાબડી જેવું મોઢું લઈને ચાક ફરતા હશે નહીં?
હું શું એ નહીં.
ઓલા પમદાડા દાદા હતા કૈલાસ કાકા દુખને તો ધોતી ફાડી નાખી આઈને રમણ ભમણ તારના આ બાજુ તાકતાય નહીં.
ઓય ઓય જબર.
અરે રે લુમકા તો સાવા કર્યા, સાવા હે સોસાયટીમાં.
ઓય ઓય
અને લે બાપા બાપા,
ઓય
હવે શું કરવું પડશે? લુમખાબાની તો આબરૂ જ છે. એક બાજુ દાઢી નહીં, આ બાજુ તાકે નહીં, ઓલી બાજુ ગામમાં કોઈ બોલાવે નહીં.
લુંગાબાને ફોન કરવો પડશે.
અરે લુમખાબાન છે અહીંયા ટેલિફોન છે, આપણે ફોન છે. ઉભા રે, ઉભા રે, ફોન કરું.
બારો ફોન લાવ.
એ લાય, હું કરું અહીંયા ને મજાક.
એટલે ફોન લા, એટલે ફોન કરવા લે લે તો કર લે.
એ ના તો હું કરું હમણાં અહીંયા ને હે ને હું કોક કહું મસ્ત ગીત કેવું નાખેલ છે.
અલ્યા, ક્યાંનો ફોન આવ્યો? હા,
હાલો લુમકાબા,
શું કરો?
હા આ રહ્યા. કીધું ઓલી ધોતી ફાટી જી તાર નીચે હમણાં તાકતા નહીં તમે?
એવું નથી,
હા, કેતો તો ચેનજી. આઈ દેખો ફકા કાઢેરો ચેનજી તો. આ તમે વાત કર દો.
હાલો.
બંધ થઈ જા.
ઈ તો કોઈ નહીં, હું ખાલી વાતો કરતો.
ફોન મેલ ચેના, મોડે આવું.
હારું હારું હેડો કાપો. ઓય આવજો ઓટા મારો. હારું લે લે
લે લે, સાવા કર્યા છે લુમખા બાન તો. બીજું કહો, તમારે બૈરા ચા છે તારે?
યા ડાવડો અલ્યા ખેતરમાં ગયા છે.
એ જના કંટાળો આવે બરોબર પાપે જેવું ગીત ગાઈ જાય ને મસ્ત.
બોલો. કુછ ન તારા જાને ખોટ શું લે ચમા મારે છે.
એટલે ગીત ગાવાનું કીધું તું, મરણ ગીત ગાવાનું નતું કીધું.
લે તું જતો રહે ને એક થાપ ભેગો દોત ભાજી નાખી. અલ્યા
એ બસ બસ, આપણે ભાઈ ભાઈ ઝઘડા થઈ જાય. હવે આપણે લુમખા બાબા એ જાતા હોય.
હેડો.
હેડો. એટલે લુમખો બા એમ કહેતા હતા કે હું આવું છું, આ તો ઊંઝા છે.
એટલે
શું છે?
ચમ બાર વાગ્યા ચમ?
ઈ તો તમને ઉઠાડવા.
તમારા આપડે આમ ચમ કરો લ્યા?
હવે બેહવાનું કે છે કે નહીં?
બેહો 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 બેહો.
હા.
બેહો. તો હું તો લ્યા આવતો તો અહીંયા, તમે ચમ આયા આયા?
તો તમે તો હુઈ ગયા હતા, અત્યારે અમે શું કરો કીધું, કંટાળો આવતો હતો.
એટલે બુડા કાલે ઓલી બાકડી ભે નથી લાવી?
હા.
દોડી હેડી હતી બાવળિયામાં બધે, હું તો ગોતવા ગયો, કેટલી જગ્યાએ ગોતવા ગયો.
હોવે હોવે. હા.
તે મારે બધું હમણાં ઠાકોરના વાહમાં ગયો, હમણાં દેહૈયાના વાહમાં ગયો, બધે ગોતી, તે મારે શું ચાય ના મળી.
હા. હા. હોવે હોવે. હા હા.
થાચી પાચીને ઘરે આવ્યો. હવે ઘડીક આરામ કરતો હતો.
હોય તો વાત હોભળી હતી કે મેં ઓલી કૂતરી તમારે ધોતી લઈને જતી રહી હતી.
કાંઈ તો હવે ખોવાય.
એટલે એ તો બુડા ખોટી મારી વાત ઉડાડી છે અને ખોટી વાત છે, હાવ
હા, ખોટી ના હોય.
ખોટી વાત છે. લ્યા તમે મારા શું ઘરના થઈને આમ શું કરો છો?
હાસી છે, માર માએ કીધો તો ને.
તાર માને ભોડાની ખબર નહીં શું કે ઈ આ તો ખાલી વાતો કરી હતી. કૂતરી ધોતિયું લઈને જતી રહી હતી, પણ એ ડોહો બીજો હતો, હું નતો.
તમે હતા.
ના, તમે હતા.
કોણ કહેતું તમને?
તો કૈલાસ કાકો કહેતા હતા.
કૈલાસ કાકો.
તો કૈલાસ કાકાને હું સવારે મળી લઈશ કે છોકરાને જૂઠું જૂઠું ના પેલું કરો તમે.
ઓહો, એક તો ઉધાર લાવવું છે ને કેવું એ છે ને.
ઓહો.
લે છોનો રે, આબરૂ જાય પડ્યા છોનો રે,
ના કહેવાય નહીં આવું.
એવું ના કહેવાય.
આપડી જાય જાય.
હવે નહીં કહું.
તો તમે ચમ આવી ગયા છો કહો છો?
હા, એટલે આ ભૂડું તમે ફોન કર્યો ના રહ્યો, ફટા કાઢતો તો હાસુ. મેં કૂતરીનું કીધું એટલે કોક કેવું નહીં તમારું.
હા, ચાલો કૂતરી
એટલે ધોતી લઈને જતી.
ધોતિયું લઈને તો શું જતી રહી હતી, પણ હવે જો હવેથી આજથી કહેતા ને, બરાબર?
હા,
મારે ઘરે હું પગને મેલવા જુ પાછા.
એટલે શ્યાં
હા.
હવે પ્રેમથી કહું છું ચેના મેઠા, મારે ઘરે પગ મેલતા ને રેડી.
નાટીને ના મેલવા જો. હા.
તમે મારો છે કાયમ મારું ધોતિયું ખેંચી ગયું, ધોતિયું ખેંચી ગયું, આખા ગોમમાં સાવો કર્યો ભૂડું તમે.
તો સાવત કરાય.
એટલે પણ છાવા ગરમ તમને શું મળ્યું? મારા બધા રાજી તો હલ્યા તમે. તો તમારે ઘરે તમારી ખૂબ ચડી નહીં તો લઈને તોડી એટલે તાર હું એ પેપરમાં આલીશ, પેપરમાં ધોકા લઈને ના વેહે પડાય ને, એમ ચડી લઈને ધોળે છે ને.
એમ છે ની ધોળે ધોકા લઈને વેહ પડું. એટલે મેટા કો કે દો ને.
એ બંધ થઈ જાવ એમ ખબર.
હું તો પેપરમાં આલીશ રકેવાળમાં કે ચેનાની અને મેઠાની ચડી લઈને કૂતરું દોડી હેડ્યું.
એટલે આવું નહીં લખવાનું, મોઠા ઉઠશે પાછો.
એય પોઠે છે ને ઉડે, પોઠે છે ને, પોઠે છે ને ઉડે મોઢે.
એ લુમખા, લુમખાબા.
મારા બેટા કાયમ આઈ આઈને મારીને જતા રહે છે. આઈ આઈ સવારે તો આવા જો.